આજકાલ મોબાઈલ ફોન જીવનનો અભિન્ન ભાગ બની ગયો છે. તે લોકો સતત મોબાઈલ ફોન પર વાત કરતા જોવા મળતા હોય છે. વાત કરતા કરતા હાલ ઘણાને ચાલવાની પણ ટેવ હોય છે, તો ઘણા બધા કઈ જગ્યાએ છે તે પણ તે ભૂલી જતા હોય છે. ત્યારે સુરતના ગોડાદરા વિસ્તારમાં એક યુવકે મોબાઈલમાં વાત કરતા કરતા ભાન ભૂલી ગયો હતો, તે રીતે યમરાજને ભેટો ગયો હતો, કારણ કે ઉપરથી નીચે પટકાતા તેનું કરુણ મોત થવા પામ્યું છે. મોત ક્યારે ને કયા સમય આવે છે તે કોઈને જ ખબર નથી. ત્યારે ગોડાદરામાં યુવાને અચાનક મોત આવી ગયું છે. વાત એમ છે કે સુરતના ગોડાદરામાં રહેતો 22 વર્ષીય કવિકુમાર શાહ મોબાઈલ ફોન પર વાત કરતા કરતા નીચે પટકાયો હતો. બીજા માળેથી નીચે પટકાતા યુવકને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. તેથી કવિકુમારને તાત્કાલિક સારવારથી નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જોકે સિવિલ હોસ્પિટલમાં ફરજ પરના તબીબોએ કવિકુમારને મૃત જાહેર કર્યો હતો. અંગે પવનકુમારે કહ્યું કે મૃતક કવિકુમાર મારા જીજાજી હતા. બીજા માળેથી ઊભા ઊભા અને ચાલતા જતા વાત કરતા હતા, ત્યારે રાત્રિના 12 વાગ્યા આસપાસ પોતાની પત્ની સાથે વાત કરતા હતા. તેઓ મૂળ બિહારના વતની છે. એમ્બ્રોઇડરીના ધાગાનું કામ કરતા હતા. તેમના મોતથી પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સીટા.